વિધાનસભા પેટા ચૂંટણી માટે 5 ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. વિજાપુરથી દિનેશ પટેલ પેટા ચૂંટણી માટે ઉમેદવાર, પોરબંદરથી રાજુ ઓડેદરા, સાથે માણાવદરથી હીરા કણસાગરા ઉમેદવાર છે. ખંભાતથી મહેન્દ્રસિંહ પરમારને કોંગ્રેસે ટિકિટ આપી છે, તો વાઘોડિયાથી કનુભાઈ ગોહિલને ટિકિટ આપવામાં આવી છે.
સૌથી પહેલા તો હું પ્રદેશ સમિતિ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. ઉપરાંત એઆઈસીસીનો ખૂબ જ આભારી છું, જેને મારા જેવા નવયુવાન ઉપર વિશ્વાસ મૂકી અને પોરબંદર જેવી સીટમાં અર્જુનભાઈ જેવા મોટા નેતાની સામે મારી પસંદગી કરી અને મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને અમે લોકો ઓલરેડી ટિકિટની રાહ જોયા વગર તૈયારીમાં લાગી ગયા હતા અને અમારી પૂરેપૂરી તૈયારી છે અને અમારું કામગીરી છે એ નીચા લેવલ સુધી એકદમ ચાલુ જ છે.
અમે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો, પાર્ટીએ મને ટિકિટ આપી છે. હું 35 વર્ષનો ત્યાં માણાવદર વંથલી વિસ્તારમાં જજુમું છું. એના સ્થાનિક પ્રશ્નો જે છે એ પ્રશ્નના ઉકેલ કરવા માટે હું તમામ પ્રયત્ન મારા કરીશ. માણાવદર, વંથલી અને મેંદરડા એ અમારા 3 તાલુકાની 85 માણાવદર થાય એ સીટમાં કોઈ ઉદ્યોગ નથી. ખેડૂતો અને મજૂરો રહે છે, એને આખા વર્ષમાં ખેતીનું કામ પછી ક્યાંય રોજીરોટી માટે એને બહાર ભટકવું પડે છે, ગામડા ભાંગે છે. આજે બીજેપીવાળાએ ત્યાં 24 કરોડોનો રિવરફ્રન્ટ બનાવ્યો, આજે પાણી નથી એમાં માણાવદરમાં, વંથલીમાં બનાવ્યો છે.